ચીનનું એક એવું ગામ છે જે ગામમાં લોકો ઠીંગણા છે, મતલબ કે લગભગ તમામ લોકોની હાઇટ ત્રણ ફૂટ માંડ માંડ હશે, જેમાં મહિલા અને પુરુષ બંનેનો સમાવેશ થાય છે. આ ગામને ચીનનું વામન ગામ તરીકે ઓળખવામાં આવે છે, જેનું નામ છે યાંગશી. આ ગામમાં પેદા થનારા બાળકોની હાઇટ નાનપણમાં તો વધે જ છે, પરંતુ એવું કહેવાય છે કે સાત વર્ષ બાદ તેઓની હાઇટનો વિકાસ અટકી જાય છે, જેના કારણે આજની તારીખે યાંગસી ગામ વામન લોકોના ગામથી પ્રખ્યાત છે. કેટલાક લોકોનું માનવું છે કે આ ગામ શાપિત છે, જેના કારણે અહીંના લોકોની હાઇટ ઓછી છે. અહીં વૈજ્ઞાનિકોએ પણ રિસર્ચ કર્યું, પરંતુ કોઈ ખાસ કારણ મળ્યું નહીં. ગામના લોકોનું કહેવું છે કે અહીં જે બાળકો પેદા થાય છે તેનું શરીર ત્રણથી પાંચ વર્ષ સુધી સામાન્ય રહે છે, બાદમાં તેઓની હાઇટ વધવાનું બંધ થઈ જાય છે. આસપાસના સ્થાનિક અને ગામના લોકોના જણાવ્યા અનુસાર યાંગશી ગામને સદીઓ પહેલા એક શાપ મળ્યો હતો, જેનું પરિણામ આજે પણ લોકો ભોગવતા હોવાનું માનવામાં આવે છે.